નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાકિસ્તાનથી બાવીસ જેટલા માછીમારોને પોરબંદર અને જામનગરથી ટ્રેન મારફતે વડોદરા રેલવે સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા. પાકિસ્તાન જેલમાંથી મુક્ત થયેલા બાવીસ જેટલા માછીમારોને ગોલ્ડન ટેમ્પલ ટ્રેન મારફતે વડોદરા રેલવે સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા, જે માછીમારોને બસ મારફતે વેરાવળ ખાતે રવાના કરવામાં આવ્યા હતા. અટારી બોર્ડર ખાતે તમામ માછીમારોને ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વેરાવળ પહોંચશે, ત્યાં પણ આઈબી દ્વારા તમામ માછીમારોનું ઇન્ટ્રોગેશન કર્યા બાદ તેમના સગાવાલાને સોંપવામાં આવશે. પાકિસ્તાન ખાતે મરીન સિક્યુરિટી દ્વારા એપ્રિલ એકવીસથી ડિસેમ્બર બાવીસ સુધી પકડાયેલા બાવીસ જેટલા માછીમારોને મુક્ત કરવામાં આવ્યા છે. હજી પણ એકસો પંચાણું જેટલા માછીમારો પાકિસ્તાનની જેલમાં છે. તેમને છોડાવવા માટે સરકાર પ્રયત્નો કરી રહી છે. ત્યારે આજે પાકિસ્તાની જેલમાંથી મુક્ત કરવામાં આવેલા બાવીસ જેટલા માછીમારોને વડોદરા રેલવે સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા, જે તમામ બાવીસ જેટલા માછીમારોને વડોદરા રેલવે સ્ટેશનથી બસ મારફતે વેરાવળ ખાતે રવાના કરવામાં આવ્યા હતા. તેમાંથી એક માછીમારે જણાવ્યું હતું કે હું સાડા ત્રણ વર્ષ પહેલા પકડાઈ ગયો હતો. મને કરાંચી પાકિસ્તાનની જેલમાંથી શુક્રવારે સવારે આઠ વાગે બહાર કાઢ્યો હતો, ત્યારે આજે અહીંયા હું આવી પહોંચ્યો છું. અમે કુલ બાવીસ માણસો છે, એમાં બધા માણસો તૂટેલા ભાંગેલા બીમાર માણસો આવેલા છે. બાકી માણસો હજી પણ પાકિસ્તાન કરાચીમાં છે. અમે વિનંતી કરીએ છીએ કે એમને પણ જલ્દીમાં જલ્દી છોડાવવાનો પ્રયાસ કરો, કારણ કે ત્યાં ગરીબી બહુ જ છે, ખાવા પીવાનું કંઈ છે જ નહીં. આપણા માણસો ત્યાં જાતે કામ કરીને ગુજારો કરે છે. સરકારને વિનંતી કરું છું કે આપણા માણસોને છોડાવવા જોઈએ. હું પાકિસ્તાનથી છૂટીને આવ્યો, મને ખૂબ જ સારું લાગે છે કે આજે હું મારા ઘરે સાડા ત્રણ વર્ષ પછી જવાનો છું. હેડક્વાર્ટર મત્સ્ય ઉદ્યોગના આસિસ્ટન્ટ ડિરેક્ટર જેપી તોરણિયાએ જણાવ્યું હતું કે પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સી દ્વારા એપ્રિલ એકવીસથી ડિસેમ્બર બાવીસની વચ્ચે જે માછીમારો પકડાયેલા હતા એ પૈકીના માછીમારોમાં અત્યારે હાલમાં આપણે બાવીસ જેટલા માછીમારોને મુક્ત કરવામાં આવ્યા છે, જેમાંથી સોમનાથ જિલ્લાના ચૌદ માછીમારો છે, રાજકોટ જિલ્લાનો એક છે, ત્રણ દેવભૂમિ દ્વારકાના છે, ત્રણ દીવના છે અને એક યુપીનો છે. એમ બધા મળીને કુલ બાવીસ માછીમારો છે, જે હાલમાં અત્યારે વડોદરા ખાતે પહોંચી ગયા છે અને અહીંયાથી તેમની આગળની મુસાફરી બસ મારફતે તેમના વતનની નજીક ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ તાલુકા ખાતે આપણે લઈ જઈશું. ત્યાં પણ એમનું આઈબી દ્વારા ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ત્યારબાદ એ તમામ માછીમારોને એમના સગાવાલાને અને નજીકના જે પણ આવેલા હોય લેવા માટે એમને સોંપી દઈશું. હાલમાં પાકિસ્તાન ખાતે હજી પણ એકસો પંચાણું જેટલા માછીમારો છે, એ ત્યાં એ ત્યાં મુક્ત કરવાના બાકી છે.
थोड़ा बहुत खाने की तकलीफ था, दूसरा दूसरे तो वो भी हम काम करते थे मोती काम, तो सौ दो सौ रुपया कमा की खुद का पका के भी खा सकता था। गवर्नमेंट की कोई परेशानी नहीं थी।
अच्छे लोग थे, परेशानी कोई करते नहीं थे, नहीं हिंदू ना मुसलमान किसी को परेशान नहीं करते।
अच्छा, क्या कहना चाहोगे इस तरह से जो पाकिस्तान में से आपको मुक्त किया गया है, क्या क्या कहना चाहेंगे जो आज आपको मुक्त किया गया है, क्या कहना चाहोगे?
गुजराती में तो, तो।
हाँ।
હું સાડી ત્રણ વર્ષ પહેલા પકડાઈ ગયો હતો ને મારે ત્યાંથી લાંડી જેલમાંથી, પાકિસ્તાન કરાચીમાંથી મને લાંડી જેલમાંથી શુક્રવારે કાઢ્યો છે સવારે આઠ વાગે.
हाँ।
ત્યારે આજે પહોંચ્યો છું અહીંયા. ને અમે બાવીસ માણસો છીએ, એમાં બધા માણસો તૂટેલા ભાંગેલા બીમાર એ માણસો આવ્યા છે.
હા.
બાકી અટ્ટાકટ્ટા માણસો હજી લાંડી પાકિસ્તાન કરાચીમાં છે.
હમ.
ને મેં અમે વિનંતી કરીએ છીએ કે તમે એને જલ્દ સે જલ્દ છોડાવવાની કોશિશ કરો, કારણ કે હું આ બહુ બીમારી છે, ખારીસોની ને ખાવા પીવાની તકલીફ છે, માણસો બહુ તકલીફમાં
ત્યાં કેવો વ્યવહાર થતો હતો તમે?
છે. કે વાંય બી ગરીબી છે, વાંય ખાવા પીવાનું તો છે ને કે આપણે ઇન્ડિયાવાળાની કેદીઓને ખાવા પીવાનું દેશે.
બરોબર.
વાં ખુદ આપણા માણસો કામ કરી, મોતી કામ કરીને ગુજારો કરે છે, સાલડ પકાવે છે, ચાય પકાવે છે. એટલે મેં સરકારને વિનંતી કરું છું કે જલ્દ સે જલ્દ આપણા માણસોને છોડાવવાની વિનંતી કરું છું.
કેવું લાગી રહ્યું છે આજે તમને મુક્ત કરવામાં આવ્યા છે?
આજે મને તો બહુ સારું લાગે છે કે આજે હું મારા ઘરે જવાનું છું, સાડી ત્રણ વર્ષ પછી જવાનું.
પાકિસ્તાન મરીન સિક્યુરિટી એજન્સી દ્વારા એપ્રિલ એકવીસથી ડિસેમ્બર બાવીસની વચ્ચે જે માછીમારો પકડાયેલા હતા એ પૈકીના માછીમારોમાં અત્યારે હાલમાં આપણે બાવીસ માછીમારોને મુક્ત કરવામાં આવેલા છે અને તેઓ અટારી બોર્ડર ખાતે તારીખ બાવીસના ત્યાં આવેલા હતા, એમનું ઇન્ટ્રોગેશન કરવામાં આવેલું છે. અને એ પૈકીના બધા બાવીસ માછીમારોમાં ગીર સોમનાથ જિલ્લાના ચૌદ માછીમારો છે, રાજકોટ જિલ્લાનો એક છે, ત્રણ દેવભૂમિ દ્વારકાના છે, ત્રણ દીવના છે અને એક યુપીનો છે. એમ બધા મળીને ટોટલ બાવીસ માછીમારો જે છે એ હાલમાં આપણે અત્યારે બરોડા ખાતે પહોંચી ગયેલા છે. હવે બરોડાથી એને આગળની મુસાફરી અમે બસ મારફત એમના વતનની નજીક ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ તાલુકા ખાતે આપણે લઈ જશું. ત્યાં પણ એમનું આઈબી દ્વારા ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ત્યારબાદ એ તમામ માછીમારોને એના સગાવાલાને, એના નજીકના સગાવાલા જે આવેલા હોય છે લેવા માટે, એમને આપણે એને સોંપી દઈશું.
સાહેબ, હજુ કેટલા માછીમારો છે અને અત્યારે?
હાલમાં પાકિસ્તાન ખાતે હજુ પણ એકસો ને પંચાણું જેટલા માછીમારો જે છે એ ત્યાં મુક્ત કરવાના બાકી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.